આમ હું આપણે ભાગ્યને સન્માન કરાવવાનું છે ને, એટલે એની તૈયારી કરું છું.
હાલું.
હારો હારો, ભાગ્યને બધાને ફોન કરી બોલાવી લઉં, અત્યારે સન્માન થઈ જાય બધાનું.
ઉઠાઈએ ના, ઉઠાઈએ ના.
એટલે શેઠ નો ફોન આવ્યો.
હેલો,
બોલો બોલો શેઠ,
હા હર્ષદ,
શું કામ હતું?
આપણે કાલે હિયારીને બધાનું સન્માન રાખવાનું છે,
હા
તો તું બધાને કહી દેજે અને બધા કાલે વહેલા હાર આવતા રહેજો બધા, બરાબર?
હારું હેડો, તો હું વિષ્ણુ ને રાહુલ ને બધાને કહી દઈશ.
હા, બધા ભાગ્યને કહી દેજે તું.
હવે બધે ભાગીને કહી દઈશ હો.
હા હા હા, ભાગ્યને બધાને કહી દેજો, બધા આવી જાય હો.
હા
હા હા,
હેડો, હું વિષ્ણુ ને રાહુલ ને કહું પર. એ વિષ્ણુ, આપણા શેઠ નો ફોન આવ્યો તો આપણા બધે ભાજીયાનું સન્માન કરવાનું છે એટલે બોલાયા છે.
હા, રાહુલે કીધું
ના, હું એને કહેતા હોઉં હવે.
હાર તો કેતો.
એ રાહુલ, શેઠ નો ફોન આવ્યો તો તે આપણે બધાનું સન્માન કરવાનું છે અહીંયા કાલે, એટલે આપણે બધાને અહીંયા આવવાનું કીધું છે.
ચાર.
આવો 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 આવો, બસ બસ. ચાલે છે તમારે બધું શાંતિ?
હો, અમારે તો શાંતિ.
હું તો આ વખતે તો સીઝનમાં સારું છે આપણે ના, તમે બધા ભાગ્યા સારા મથ્યા, મને સારી એવી પેદા મળી, ખૂબ સારું મથ્યા તમે હો. કોઈ તકલીફ બકલીફ તમારે કોઈ
હા, ના, અમારે તકલીફ બકલીફ કોઈ.
કેવું સીઝન બધ બીજું શું હતું તમારે?
સીઝનમાં ઘઉં હતા, રોધડાની થોડીક તકલીફ રહેતી, રોધડા ભૂંડરાવાની, પણ તોય આમ હારા સાથે પચાસ બોરી દેવા છે આમ તો.
હા હા, ના રેડી રેડી રેડી. હા બરાબર બરાબર, બહુ ખૂબ સારું કહેવાય.
હા હમ
મારે કેવું સીઝન બીઝન સારું હતું?
હવે અમારા આયડા હતા એસી બોરી છે, પણ થોડોક વસે ભૂંડરે હેરાન કર્યા, પણ ટકો લાવ્યો એટલે નતા આવ્યો.
રેડી થઈ ગયું એમ? ઉપાડ બીજો વળી દેશે તમારે?
ઉપર વળી હવ વળી.
ના રેડી રેડી, શું બહુ સારું, ખૂબ મથ્યા ને તું સારું વર્ષમાં તમારે સારું રહેશે. આવનારા પણ વર્ષમાં પણ ખૂબ સારી પેદા મળે, સારો એવો ભાગ મળે એવી હું પણ ભગવાનને પ્રાર્થના કરીશ અને ખૂબ સારું. સીઝન બીજી બધી સારી છે આ વખતે?
હાવ હારી, હાવ હારી.
બરાબર બરાબર. તો ખૂબ તમારે એવો શુભકામના અમારી કે તમને આવતા વર્ષે પણ સારો એવો ભાગમાં મળે અને સારા એવી જગ્યાએ ભાગ મળે, ખૂબ પૈસા બચત થાય એવી તમને શુભકામના આપું છું. ચલો તો હવે થોડુંક ગિફ્ટ આપી અને આપણે વિદાય લઈએ. આવો હરેશભાઈ, તમારું સન્માન કરું, મારા તરફથી થોડી ગિફ્ટ આપું તમને માટે, બરાબર? તમારી
देख लो भाई, हम लड़के हैं ना, हमारे साथ ऐसा ही होता है।
આવો વિષ્ણુભાઈ, તમે આવો. આવો રાહુલભાઈ, આવો. આ તમારે શું કે સારની બીજી લેવાની હોય એટલે તમારા લાયક આ માટે.
હારી શેઠ આવજો તો.
સારું લ્યો. હા.
એ વિષ્ણુ, સારું કર્યું આપણે શેઠને આ સન્માન કર્યું એટલે.
હા હા, હારું કર્યું ભાઈ પાવડા.
શેઠ હારા છો એટલે આપણો હવે ભાગ રાખશો.
હા, હારો રેડી આપણે જ રાખો.